નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દારૂનો જથ્થો લઈને વાહનની રાહ જોતા હતા ત્યારે જ પોલીસ ઝડપ્યા. અજમેરથી દારૂનો જથ્થો લઈને આવેલી બે મહિલા સહિત ચાર શખ્સોને કમલાનગર તળાવ પાસેથી શહેર પોલીસે ઝડપી પાડ્યા હતા. આજવા રોડ વિસ્તારમાં આવેલ એકતાનગરમાં રહેતી રૂબીના બાનુ અસલમ પઠાણ અન્ય ત્રણ પરિચિતો સાથે અજમેર ગઈ છે, તેમજ અજમેરથી ચારેય જણા દારૂનો જથ્થો લઈને આવેલ છે તેવી માહિતી પીસીબીને મળતા પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન કમલાનગર તળાવ પાસે દારૂનો જથ્થો ઉતારી કોઈ વાહનની રાહ જોતા ચારેય શખ્સો દારૂની ત્રણસો છેતાલીસ બોટલો તેમજ બે મોબાઈલ મળી કુલ ચોરાણું હજારના મુદ્દામાલ સાથે ઝડપાઈ ગયા હતા. પોલીસે રૂબીના બાનુ ઉપરાંત મુસ્તકીન ઉસ્માનગીરી અંસારી, રહે હરણવાળી પોળ, પાંચકુવા, કાલુપુર, અમદાવાદ, મુસ્તફા ઇબ્રાહિમ વોરા અને છાયા જશુભાઈ બારિયા, બંને રહે દંતેશ્વર હાઉસિંગ બોર્ડના મકાનમાં ને ઝડપી પાડ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.